તુલા રાશિના જાતકો, આ Mauni Amavasya માત્ર પંચાંગની એક તિથિ નથી, પરંતુ ભાગ્યની એ રેખા છે જ્યાંથી તમારી કિસ્મત કરવટ લેવાની છે. અમાવસ્યાની તિથિને લઈને જે ભ્રમ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી વચ્ચે બનેલો છે, તે જ સંકેત આપે છે કે તમારું જીવન પણ અત્યાર સુધી એક નિર્ણાયક વળાંક પર અટકેલું હતું. પરંતુ ઉદયાતિથિ અનુસાર અઢાર જાન્યુઆરીના રોજ પડનારી Mauni Amavasya એ સાફ સંદેશ આપે છે કે હવે ઇંતજાર ખતમ થવાનો છે. શુક્ર પ્રધાન Tula Rashi માટે અમાવસ્યા મૌન નહીં પરંતુ ભવિષ્યની ઘોષણા છે. આ દિવસે લેવાયેલો મૌન સંકલ્પ આવનારા દિવસોમાં એવી હલચલ પેદા કરશે જેનો પડઘો દૂર દૂર સુધી સંભળાશે. જે સવાલોના જવાબ તમને મહિનાઓથી ન મળ્યા, જે ફેંસલાઓથી તમે કતરાતા રહ્યા, Mauni Amavasya બાદ તે જ ફેંસલા અચાનક અનિવાર્ય બની જશે. જ્યોતિષીય સંકેત જણાવે છે કે અમાવસ્યા બાદ તુલા રાશિના જીવનમાં ઘટનાઓની એક શૃંખલા શરૂ થશે જેને રોકી નહીં શકાય. પરિસ્થિતિઓ સ્વયં તમને આગળ વધવા માટે મજબૂર કરશે અને જે કંઈ અત્યાર સુધી પડદા પાછળ હતું તે ધીરે ધીરે સામે આવવા લાગશે. મૌની અમાવસ્યાના તુરંત બાદ તુલા રાશિના જીવનમાં નવ મોટી ઘટનાઓ ઘટિત થશે. આ ઘટનાઓ સાધારણ નહીં હોય, પરંતુ તમારી વિચારસરણી, દિશા અને ઓળખને બદલનારી હશે. તેમનો પ્રભાવ માત્ર વર્તમાન સુધી સીમિત નહીં રહે, પરંતુ આવનારા વર્ષોનો પાયો પણ અહીં જ નખાશે. આ સમય બોલવાનો નહીં, સંકેતોને સમજવાનો છે, કારણ કે મૌનમાં જન્મેલી અમાવસ્યા Tula Rashi માટે એવું ભવિષ્ય લખી રહી છે જેને કોઈ રોકી શકતું નથી. પહેલી મોટી ઘટના, તુલા રાશિના જીવનમાં અચાનક આવેલો નિર્ણાયક વળાંક. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં જે પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના ઘટશે તે એવી હશે જેની તમે ના તો પૂરી કલ્પના કરી હતી અને ના તો તમે તેના માટે પૂરી રીતે તૈયાર હતા. આ ઘટના અચાનક ઘટશે, પરંતુ તેના સંકેત ઘણા સમયથી બની રહ્યા હતા. અત્યાર સુધી જે પરિસ્થિતિઓને તમે ટાળતા રહ્યા, જે ફેસલાઓને અત્યારે નહીં કહીને આગળ વધારતા રહ્યા, તે જ પરિસ્થિતિ એક ઝટકામાં તમારી સામે ઊભી થઈ જશે. આ પહેલો બદલાવ તમારી નિર્ણય લેવાની શક્તિને સીધો પડકારશે. તમે મહેસૂસ કરશો કે હવે અડધાઅધૂરા સમાધાન કે બીજાને ખુશ કરવા માટે લીધેલા ફેસલા કામ નહીં આવે. કોઈ એક ક્ષેત્રમાં, ચાહે તે કરિયર હોય, કોઈ મહત્વપૂર્ણ સંબંધ હોય કે તમારી સામાજિક ઓળખ, સ્પષ્ટતા મજબૂરી બની જશે.
જે વસ્તુ લાંબા સમયથી અસંતુલન પેદા કરી રહી હતી, તેનો અંત કે મોટો પરિવર્તન આ જ ઘટના સાથે શરૂ થશે. આ ઘટનાની ખાસ વાત એ હશે કે શરૂઆતમાં આ તમને થોડા અસહજ કરી શકે છે, પરંતુ થોડા જ સમયમાં તમે સમજી જશો કે આ જ વળાંક તમને આગળ લઈ જવા માટે જરૂરી હતો. મૌની અમાવસ્યાનું મૌન અહીં પોતાની અસર બતાવશે, ઓછા શબ્દોમાં પણ ગહેરા પ્રભાવ સાથે. તુલા રાશિના જાતકો, આ પહેલી મોટી ઘટના સંકેત છે કે હવે તમારું જીવન જૂની દિશામાં નહીં ચાલે. આ બદલાવ ડરાવવા માટે નહીં, પરંતુ તમને તે સ્થાન સુધી પહોંચાડવા માટે આવશે જ્યાં સુધી પહોંચવા તમે લાંબા સમયથી ઈચ્છતા હતા પણ સાહસ નહોતા એકઠું કરી શકતા. બીજી મોટી ઘટના, છુપાયેલું સત્ય ઉજાગર થવાનો સંકેત. મૌની અમાવસ્યા બાદ તુલા રાશિના જીવનમાં જે બીજી મોટી ઘટના ઘટશે તે ભાવનાત્મક રૂપે ગહેરી અને ચોંકાવનારી હશે. આ ઘટના કોઈ એવા સત્ય સાથે જોડાયેલી હશે જે અત્યાર સુધી કાં તો તમારાથી છુપાવવામાં આવ્યું હતું અથવા જેને તમે સ્વયં સ્વીકાર કરવા નહોતા માંગતા. આ સત્ય કોઈ વ્યક્તિ, સંબંધ, કાર્યક્ષેત્ર કે ભરોસા સાથે જોડાયેલું હોઈ શકે છે, પરંતુ તેની સામે આવતા જ તમારી વિચારસરણીની દિશા બદલાઈ જશે. અત્યાર સુધી તુલા રાશિની આદત રહી છે કે તમે સંતુલન જાળવી રાખવા માટે ઘણીવાર સચ્ચાઈને નજરઅંદાજ કરી દો છો, પરંતુ મૌની અમાવસ્યા બાદ એવું નહીં થાય. પરિસ્થિતિઓ સ્વયં એવી બનશે કે સત્ય સામે આવશે અને તેને અનદેખું કરવું સંભવ નહીં રહે. આ ખુલાસો શરૂઆતમાં મનને વિચલિત કરી શકે છે, તમને ભાવનાત્મક રૂપે હલાવી શકે છે, પરંતુ આ જ ઘટના તમને ભીતરથી મજબૂત બનાવશે. આ બીજી ઘટનાનો સૌથી મોટો પ્રભાવ એ હશે કે ભ્રમ તૂટશે. જે લોકો, યોજનાઓ કે વચનો પર તમે આંખ મીંચીને ભરોસો કરી રહ્યા હતા, તેમની વાસ્તવિકતા સ્પષ્ટ થઈ જશે. અહીંથી જ તુલા રાશિના જીવનમાં આત્મસન્માન જાગશે અને તમે સમજી શકશો કે હવે આગળ વધવા માટે કઈ વસ્તુઓને સાથે રાખવી છે અને કોને છોડી દેવી છે. આ ઘટના દુઃખ આપવા માટે નહીં, પરંતુ આત્મજ્ઞાન આપવા માટે આવશે, કારણ કે જ્યારે સત્ય સામે આવે છે ત્યારે જ સાચા સંતુલનની શરૂઆત થાય છે. ત્રીજી મોટી ઘટના, ભાગ્ય દ્વારા આપવામાં આવેલો અપ્રત્યાશિત અવસર. મૌની અમાવસ્યા બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી ત્રીજી મોટી ઘટના સીધી તમારા ભાગ્ય સાથે જોડાયેલી હશે. આ એવો અવસર હશે જેની તમે કદાચ આશા છોડી દીધી હતી અથવા જેને તમે પહેલા જ હાથમાંથી નીકળી ગયેલો માની ચૂક્યા હતા, પરંતુ નિયતિનો નિયમ એ જ છે, જે તમારા માટે વાસ્તવમાં લખેલું હોય છે તે સાચા સમયે પાછું ફરીને જરૂર આવે છે.
આ અવસર અચાનક સામે આવશે અને શરૂઆતમાં તમને ખુદ પર જ વિશ્વાસ નહીં આવે. કોઈ વ્યક્તિ, સૂચના કે પ્રસ્તાવના રૂપમાં આ તક તમારા જીવનમાં પ્રવેશ કરશે અને તમારી ધારણાથી ક્યાંય મોટો સાબિત થશે. ખાસ વાત એ રહેશે કે આ અવસર તમારી મહેનત, ધૈર્ય અને અત્યાર સુધી કરેલા ત્યાગનું પ્રતિફળ હશે, ભલે અત્યાર સુધી તમને તેનો કોઈ સંકેત ન મળ્યો હોય. આ ત્રીજી ઘટનાનો પ્રભાવ માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નહીં રહે, તેની અસર તમારી આર્થિક સ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક છબી ત્રણેય પર જોવા મળશે. તુલા રાશિવાળાઓને અહીં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે, કારણ કે અવસર ત્યારે જ ફળ આપશે જ્યારે તમે ડર અને શંકાથી ઉપર ઉઠીને તેના પર વિશ્વાસ કરશો. આ સમય સંકેત આપે છે કે હવે જીવન માત્ર સંતુલન જાળવી રાખવાનું નથી, પરંતુ સંતુલનને પોતાના પક્ષમાં વાળવાનું છે. ત્રીજી મોટી ઘટના Tula Rashi માટે એ સંદેશ લાવશે કે ભાગ્ય હવે તમને આગળ વધારવાના મૂડમાં છે, રોકવાના નહીં. ચોથી મોટી ઘટના સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી ચોથી મોટી ઘટના તમારા સંબંધો અને ભાવનાત્મક સંસારને સીધી પ્રભાવિત કરશે. આ એ સમય હશે જ્યારે તમારી આસપાસ હાજર લોકોના ચહેરા નહીં પણ તેમના ઈરાદા સ્પષ્ટ થવા લાગશે. અત્યાર સુધી જે સંબંધોને તમે સંતુલન જાળવી રાખવા માટે ખેંચતા રહ્યા તે કાં તો નવી ગહેરાઈ પામશે અથવા સ્વાભાવિક રીતે પોતાના અંત તરફ વધશે. આ ઘટના દરમિયાન તુલા રાશિવાળાઓને અહેસાસ થશે કે દરેક સંબંધ નિભાવવા લાયક નથી હોતો અને દરેક દૂરી નકારાત્મક નથી હોતી. કોઈ નજીકની વ્યક્તિના વ્યવહારમાં અચાનક બદલાવ કે કોઈ એવો સંવાદ થશે જે તમને ભીતર સુધી વિચારવા પર મજબૂર કરી દેશે. અહીંથી જ ભાવનાત્મક ભ્રમ સમાપ્ત થશે અને સ્પષ્ટ સીમાઓ નક્કી થશે. આ ચોથી ઘટનાની સૌથી મોટી વિશેષતા એ હશે કે આ તમને કમજોર નહીં પરંતુ ભીતરથી મજબૂત બનાવશે. જે સંબંધોમાં સચ્ચાઈ અને સન્માન હશે તે વધુ ગહેરા થશે અને જેમાં માત્ર સ્વાર્થ કે આદત હતી તે આપોઆપ પાછળ છૂટી જશે. આ સમય તુલા રાશિને એ શીખવશે કે સંતુલનનો અર્થ બધાને સાથે રાખવા નહીં પરંતુ સાચા લોકોને સાથે રાખવા છે. પાંચમી મોટી ઘટના કરિયર અને પેશેવર જીવનમાં નિર્ણાયક બદલાવ. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી પાંચમી મોટી ઘટના તમારા કરિયર અને પેશેવર જીવનમાં એક એવો વળાંક લાવશે જેને લાંબા સમય સુધી તમે યાદ રાખશો. અત્યાર સુધી જે મહેનત અને પ્રયાસ પરિણામ વગરના લાગતા હતા તે અચાનક સકારાત્મક દિશામાં બદલાવા લાગશે. આ બદલાવ માત્ર પદ, પ્રતિષ્ઠા કે પદોન્નતિ સુધી સીમિત નહીં હોય પરંતુ તમારી પૂરી પેશેવર ઓળખ અને દિશાને નવું રૂપ આપશે.
આ ઘટના દરમિયાન તમને નવા અવસર, સહયોગ કે જવાબદારીઓ મળી શકે છે જે પહેલા અસંભવ કે દૂરની સંભાવના લાગતી હતી. શરૂઆતી સમયમાં આ બદલાવ પડકારજનક લાગશે, કારણ કે તમારે તમારી વિચારસરણી અને કાર્યશૈલીમાં તુરંત અનુકૂલન સાધવું પડશે, પરંતુ સમયની સાથે આ સાબિત કરશે કે આ વળાંક તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને લાભકારી હતો. પાંચમી ઘટના તુલા રાશિને એ સંદેશ આપે છે કે હવે સમય છે સક્રિય થવાનો, ડરવાનો નહીં. જે ડગલું તમે હવે ભરશો તે જ તમારા કરિયરના આગામી અનેક વર્ષોની દિશા નક્કી કરશે. છઠ્ઠી મોટી ઘટના, નાણાકીય સ્થિરતા અને લાભમાં અપ્રત્યાશિત ઉછાળો. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી છઠ્ઠી મોટી ઘટના તમારા ધન અને નાણાકીય સ્થિતિમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. આ અચાનક બદલાવ હશે જેને તમે પહેલા મહેસૂસ ના કરી શક્યા હો, પરંતુ તેની અસર તમારા જીવનના દરેક સ્તર પર જોવા મળશે. લાંબા સમયથી અટકેલા રોકાણ, લંબિત ચૂકવણી કે નવા અવસર, બધી વસ્તુઓ હવે લાભકારી દિશામાં બદલાવા લાગશે. આ ઘટના દરમિયાન તુલા રાશિવાળાઓને અહેસાસ થશે કે સખત મહેનત, ધૈર્ય અને અનુશાસનનું ફળ સમયની સાથે અવશ્ય મળે છે. કોઈ અપ્રત્યાશિત સ્ત્રોતથી આવકમાં વૃદ્ધિ, નવા અવસરોનું ખુલવું કે નાણાકીય સુરક્ષામાં મજબૂતી, આ બધું સંભવ છે. શરૂઆતી સમયમાં બદલાવ થોડો પડકારજનક લાગી શકે છે, પરંતુ તેનો વાસ્તવિક લાભ ધીરે ધીરે સ્પષ્ટ થઈ જશે. છઠ્ઠી ઘટનાનો સંદેશ એ છે કે સંતુલન માત્ર ભાવનાઓ કે સંબંધોમાં નહીં, પરંતુ નાણાકીય મામલાઓમાં પણ આવશ્યક છે. હવે સમય છે તમારા સંસાધનોનો બુદ્ધિમાનીથી ઉપયોગ કરવાનો અને ભવિષ્યનો પાયો મજબૂત બનાવવાનો. સાતમી મોટી ઘટના, સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં મહત્વપૂર્ણ સુધારો. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી સાતમી મોટી ઘટના તમારા સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં એવો બદલાવ લાવશે જે તમારા સમગ્ર જીવન પર દીર્ઘકાલીન પ્રભાવ પાડશે. વીતેલા સમયમાં જે નાની નાની સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓ કે માનસિક તણાવ હતા તે અચાનક કમજોર પડતા પ્રભાવોથી મુક્ત થઈને સુધાર તરફ વધશે. આ બદલાવ માત્ર શારીરિક સ્વાસ્થ્ય સુધી સીમિત નહીં રહે, પરંતુ તમારા માનસિક સંતુલન, ઉર્જા સ્તર અને દિનચર્યા પર પણ અસર પાડશે. જૂની આદતો અને ખોટી જીવનશૈલીના પેટર્નનો પરિત્યાગ કરવાનો મોકો મળશે. તુલા રાશિવાળાઓ માટે આ સમય સંકેત કરે છે કે સ્વસ્થ જીવનશૈલી અપનાવવાથી અને શરીર મસ્તિષ્કને સંતુલિત રાખવાથી મોટી ઉપલબ્ધિઓ હાંસલ કરી શકાય છે. સાતમી ઘટના એ શીખવે છે કે સફળતા અને ખુશહાલી માત્ર અવસરોમાં નહીં, પરંતુ સ્વાસ્થ્ય અને માનસિક સ્પષ્ટતામાં પણ નિહિત છે.
હવે સમય છે તમારા શરીર અને મનને પુનર્જીવિત કરવાનો, જેથી આવનારી પડકારો આસાનીથી સંભાળી શકાય. આઠમી મોટી ઘટના, સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માનમાં ઉછાળો. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી આઠમી મોટી ઘટના તમારા સમાજમાં દરજ્જા અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈ આપનારી હશે. આ બદલાવ અચાનક સામે આવશે, પરંતુ તેના સંકેત પહેલાથી ગ્રહોની ચાલ અને પરિસ્થિતિઓમાં છુપાયેલા હતા. અત્યાર સુધી જે પ્રયાસો અને યોગદાનને નજરઅંદાજ કરવામાં આવ્યા તે હવે સ્વાભાવિક રીતે માન્યતા અને સન્માન પ્રાપ્ત કરશે. આ ઘટના દરમિયાન તુલા રાશિવાળા મહેસૂસ કરશે કે લોકો તમારી સલાહ, કાર્ય અને વ્યક્તિત્વને પહેલાથી ક્યાંય વધુ મહત્વ આપવા લાગ્યા છે. આ માત્ર વ્યક્તિગત ઓળખ સુધી સીમિત નહીં હોય, પરંતુ તમારા પરિવાર, કાર્યક્ષેત્ર અને સામાજિક નેટવર્કમાં પણ તમારી સ્થિતિ મજબૂત થશે. આઠમી ઘટનાનો સંદેશ એ છે કે જે મહેનત અને ઈમાનદારી તમે લાંબા સમયથી બતાવી છે તેનું ફળ હવે સમાજ અને માનસન્માનના રૂપમાં મળશે. હવે સમય છે તમારા કદ અને પ્રતિષ્ઠાને નવી દિશા આપવાનો, કારણ કે આવનારા સમયમાં આ તમારા જીવનના અનેક ફેંસલાઓ અને અવસરોને પ્રભાવિત કરશે. નવમી મોટી ઘટના, વ્યક્તિગત વિકાસ અને નવી દિશાની શરૂઆત. Mauni Amavasya બાદ તુલા રાશિના જીવનમાં ઘટવાવાળી નવમી અને અંતિમ મોટી ઘટના તમારા વ્યક્તિગત વિકાસ અને જીવનની દિશામાં ગહેરો પરિવર્તન લાવશે. આ ઘટના તમારા વિચારવા અને નિર્ણય લેવાની રીતને પૂરી રીતે બદલનારી હશે. અત્યાર સુધી જે અવસરો અને પરિસ્થિતિઓને તમે અણદેખા કર્યા કે ટાળ્યા તે અચાનક તમારી સામે આવશે અને તમને સચોટ દિશા પસંદ કરવાનો અવસર મળશે. આ સમયે તમારી આંતરદ્રષ્ટિ અને અનુભવ તમને સાચો રસ્તો બતાવશે. નવા વિચાર, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ, આ બધું તમારા જીવનને એવી દિશા આપશે જેની કલ્પના તમે કદાચ પહેલા નહોતી કરી. આ બદલાવ તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય ક્ષમતાને પણ નવી ઊંચાઈ પર લઈ જશે. નવમી ઘટના એ સ્પષ્ટ સંદેશ આપે છે કે જીવન હવે માત્ર પ્રતિક્રિયાઓનું નહીં, પરંતુ સક્રિય નિર્ણયો અને નવા માર્ગોનું છે. તુલા રાશિવાળાઓ માટે આ સમય છે ખુદને પુનઃ પરિભાષિત કરવાનો અને જીવનની શરૂઆત કરવાનો જેને તમે સાચે જ જીવવા માંગો છો. તુલા રાશિવાળાઓ, Mauni Amavasya બાદ તમારા જીવનમાં ઘટવાવાળી આ નવ મોટી ઘટનાઓ માત્ર સંયોગ નથી, આ તમારા ભાગ્ય અને પ્રયાસોનું ફળ છે જે આવનારા સમયમાં તમારા જીવનને નવી ઊંચાઈ અને દિશા આપવાના છે. દરેક ઘટના તમારા માટે એક શીખ, એક અવસર અને એક બદલાવ લઈને આવી છે.
જો તમને આ ભવિષ્યવાણી અને આ ઘટનાઓની જાણકારી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ તમારા અને બીજાના માટે પણ પ્રેરણા બની શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી તમે હંમેશા તાજા જ્યોતિષીય અપડેટ, ભવિષ્યવાણીઓ અને જીવન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન સમય પર મેળવી શકો. યાદ રાખો, મૌનમાં છુપાયેલો સંદેશ અને ગ્રહોની ચાલ તમારા જીવનની દિશા બદલી શકે છે. બસ તેને સમજવાની અને અપનાવવાની વાર છે.